ખૂનના ગુનામાં આજીવન સજા પામેલા અને છેલ્લા બે વર્ષથી વચગાળાના જામીન ઉપર ફરાર આરોપીને ગોધરા પંથકમાંથી ઝડપી પાડવામાં આવ્યો. વડગામ પોલીસ સ્ટેશનના ખૂનના કામના પાકા કેદી વિજયસિંહ પઢિયાર રહે વરુણેશ્વર મંદિરની સામે વરણામા નામે પાલનપુર કોર્ટ આજીવન કેદની સજા ફરમાવેલ અને કેદી અમદાવાદ જેલ ખાતે સજા હેઠળ હતો. છવ્વીસ આઠ બે હજાર ત્રેવીસથી એક નવ બે હજાર ત્રેવીસની સાત દિનની વચગાળાના જામીન ઉપર પચીસ આઠ બે હજાર ત્રેવીસના રોજથી અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતેથી મુક્ત કરવામાં આવેલ છે. જે રજા ઉપરથી કેદીને બે નવ બે હજાર ત્રેવીસના રોજ મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે હાજર થવાનું હતું, પરંતુ કેદી હાજર નહીં થઈ ફરાર થઈ ગયેલ અને છેલ્લા દોઢ વર્ષથી અલગ અલગ રાજ્ય જિલ્લા ખાતે સતત સ્થળાંતર કરી રહેલ રોકાણ અને થોડા સમયથી મહારાષ્ટ્ર ખાતે છૂટક ડ્રાઇવિંગ કામ કરી પોલીસ ધરપકડથી નાસતો ફરતો હતો. આ કામે વડોદરા જિલ્લા પેરોલ ફર્લો સ્ક્વોડના police sub inspector Viji Lambariya દ્વારા આરોપીને ઝડપી પાડવા સારું જરૂરી ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ઝીણવટભરી રીતે આરોપીના સંભવિત તમામ વસવાટ અંગેની ગુપ્ત માહિતી મેળવી પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ સાથે આ ફરાર કેદીને પકડી પાડવા અંગેના ઓપરેશનનું પૂરતું હોમવર્ક કરી સ્થાનિક ભૌગોલિક પરિસ્થિતિથી અવગત કરી કરાવી ઓપરેશન હાથ ધરવાની બાતમી મળેલ છે. કેદી પંચમહાલ ગોધરા જિલ્લાના એરંડી ગામ ખાતે આવવાની ચોક્કસ માહિતીના આધારે પેરોલ ફર્લો સ્ક્વોડના માણસો સાથે તાત્કાલિક તપાસમાં ગયેલ અને તેમના લોકેશનનો મેળવી જરૂરી technical support local crime branch head constable Maheshgiri Dashrathgiri નાઓની મદદ કરતા એરંડી ગામની સીમ તાલુકો જિલ્લો ગોધરા ખાતેથી વચગાળાના જામીન ઉપરથી ફરાર કેદીને શોધી કાઢી હસ્તક કરેલ અને આગળની જરૂરી કાર્યવાહી સારું વરણામા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.